નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સોયાબીનની અંદર દવાનો બીજો રાઉન્ડ ચાલુ કર્યો છે. જે બધો એક ખડ ઝીણી ઝીણો ઉગાવો છે એનો કર્યો છે પારે અને સોયાબીનની માથે. આ બધી ખડની દવા છે. પારા ઉપર હાંકીએ છીએ અને સોયાબીનમાં હાંકીએ છીએ. હું હમણાં તમને બતાવીશ કે કઈ દવા છંટકાવ થાય છે આની ઉપર. આ ઝીણો ઝીણો ઉગાવો વધી ગયો હતો અને હવે હાથી હાલે એમ નથી. હાથી હાંકો તો મૂળિયા બગડી જાય, બળી જાય, તૂટી જાય. એટલે આપણે આ ખડની દવા છાંટી છે અને સોયાબીનમાં જો ફાલે ફૂલે આવવા માંડ્યા છે. આ બધા સોયાબીન જ છે. હવે નીંદવાવાળા આવી ગયા છે. હવે
નીંદવા વાળા આવી ગયા.
એ ભાગનો ઠેલો લઈને આવ્યા છે, પાણીની બોટલો લઈને આવ્યા છે, વાવણિયા લઈને આવ્યા છે.
વાવણી નીંદવા વાળા આવી નીંદવા વાળા આવી ગયા કે
આજ ખડનું સત્યનાશ નીકળી જવાનું છે.
આજ કા ઊંધું કા સીધું ખડ. દવા છાંટવા વાળા આવી ગયા એમ કે કે નીંદવા વાળા આવી ગયા અને બધું ચાલુ થઈ ગયું કામ.
મજૂરી આવી ગયા છે. જો દવાનો પંપ ચાલુ થઈ ગયો છે. પારો લેવાય થતો જાય છે અને ઓયરું લેવાતી જાય છે. એક ઉથલમાં એક પંપ પૂરો. જ્યાં ખડ હોય ત્યાં ચાલુ કરી દો ને. હાલો તો દર્શક મિત્રો, આપણે કઈ દવાનો છંટકાવ કર્યો છે એ જરાક આપણે જ્યાં પંપ પાણીનો ભરી છે કુંડીએ ત્યાં જોઈએ. હવે અમારે તો આવા સોયાબીન છે. જમીન થોડીક નબળી પડે છે, વરસાદ થોડાક વધી ગયા હતા અને વરાપ મળી નહોતી, તે માંડ માંડ હાથી આયલા છે અને ઉગાવો એ વધારે છે. એવું લાગે કે હવે આ ખડની ખેતી કરવી જોઈએ. ઢોર રાખી ખડ વાવવા ચાલુ કરવું જોઈએ. જો આ મગનું વાવેતર છે. મગની અંદર મધમાખીઓ આવી છે. પવનના હિસાબે કેમેરો હલે છે.
આ મુસળી છે સફેદ, આ શાકભાજીનો ક્યારો છે. આજે અમે લાઈન ફિટ કરી, એમાં નવો વાલ ફિટ કર્યો, આવી રીતે દેશી જુગાડ કર્યો છે. અને આપણી દવા છે ટેન સ્પેડ, આ ત્રીસ એમએલ નાખવાની છે. પછી એના ભેગી એક બીજી છે ઇસેક્ટ. આ બે દવાનો ઉપયોગ કર્યો છે આપણે. તો ખેડૂત મિત્રો, કે જો આ દવાથી આપણે ખડ મરી જશે, શું થાહે? અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, થોડો થોડો સહયોગ આપજો. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.